શું શિયાળાની ઋતુની અંદર તમને પણ ગોઠણનો દુખાવો થઈ રહ્યો છે, વાનો દુખાવો થઈ રહ્યો છે, કમર દુખી રહી છે કે પગ દુખી રહ્યા છે? નમસ્કાર દર્શક મિત્રો, freedomlife channel ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે જ્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી હોય છે અને ઠંડીની અંદર જ્યારે સૌ કોઈ લોકોને, મોટાભાગે વયોવૃદ્ધ લોકોને સૌથી વધુ કમરનો દુખાવો થતો હોય, ગોઠણનો દુખાવો થતો હોય કે પગમાં દુખાવો થતો હોય અથવા તો સાંધાઓ હોય શરીરના એ પણ સોજે જતા હોય અને એમાં પણ દુખાવો થતો હોય, તો એની માટેનો હું તમને આજે અક્ષીર એવો જોરદાર ઈલાજ બતાવવા જઈ રહ્યો છું. તમે શિયાળાની ઋતુની અંદર જે તમને કંઈ શરીરના કોઈ પણ પ્રકારના દુખાવા થતા હોય તો એની માટેનો તમે આ એક પ્રયોગ 15 દિવસ કરશો, તમને 100% એની અંદર ફાયદો થશે. મિત્રો, ખાસ કરીને આજે આપણે જોવાના છીએ કે જ્યારે આપણે અંદર દુખાવો શરીરનો શરૂ થાય તે મોટા ભાગે વાનો દુખાવો હોઈ શકે, ઘણા લોકોને યુરિક એસિડનું પ્રમાણ વધી જાય તો એનો દુખાવો હોઈ શકે છે, ઘણા લોકોને સાંધાની અંદર દુખાવો વધારે થતો હોય, કેલ્શિયમની ઉણપ હોય કે લચીલાપણું ઓછું થઈ ગયું હોય ત્યારે સાંધામાં દુખાવો થતો હોય છે. તો આવા તમામ પ્રકારના દુખાવો જ્યારે શરીરમાં તમને થઈ રહ્યા હોય ત્યારે એની માટેનો તમારે આજે એક જબરજસ્ત ઉપાય તમારે કરવાનો છે અને તમે થોડો ટાઈમ તમે કરશો તમને 100% એમાં ફાયદો થશે. હવે આ પ્રયોગની અંદર આપણે રસોડાના ત્રણ એવા જબરજસ્ત દ્રવ્યો લેવાના છે જે એકદમ સહેલાઈથી તમને મળી રહેશે. જેમાં સૌથી પહેલું છે 50 ગ્રામ મેથી દાણાનો પાવડર આપણે લેવાનો છે. 50 ગ્રામ મેથી. મેથી આપણા શરીરમાં ખૂબ જ ફાયદાકારક છે. કેલ્શિયમ હોય, આયર્ન હોય, આપણા શરીરના જે હાડકાઓ મજબૂત રાખે છે અને સાંધાઓમાં દુખાવો હોય અને સોજો એકદમ ઓછો કરે છે. ત્યાર પછી એની અંદર આપણે લેવાનું છે 25 ગ્રામ જેટલી હળદર લેવાની છે અને 25 ગ્રામ આપણે સૂંઠનો પાવડર લેવાનો છે. આદુ હોય સુકાઈ ગયું હોય ને સૂંઠ બની જાય અને એ પાવડર આપણે 25 ગ્રામ લેવાનો છે. એટલે આ ત્રણ દ્રવ્યો થયા છે: મેથી દાણા 50 ગ્રામ, 25 ગ્રામ સૂંઠનો પાવડર, 25 ગ્રામ હળદર. આ ત્રણ વસ્તુ તમે લઈને એકદમ મિક્સ કરી નાખવાનું અને એક ડબ્બાની અંદર પેક કરી દેવાનું છે. ત્યાર પછી આનો પ્રયોગ આપણે કઈ રીતનો કરવાનો, તો કે જ્યારે તમને દુખાવો શરૂ થયો છે અથવા તો એના થોડા ટાઈમ પહેલા શિયાળામાં જ્યારે વધારે ઠંડી પડતી હોય તમને થોડો થોડો દુખાવો સહેજ શરૂ થઈ ગયો હોય તો ત્યારે તમારે આનો પ્રયોગ કરવાનો શરૂ કરી દેવાનો છે. ખાસ કરીને તમારે સવાર અને સાંજ બંને ટાઈમ આનો પ્રયોગ કરવાનો છે, જેની અંદર અડધો ગ્લાસ અથવા પોણો ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું છે અને આ જે પાવડર આપણે બનાવ્યો છે એક ચમચી એની અંદર મિક્સ કરી દેવાનો છે. સવારે તમારે નરેણા કોઠે આનું સેવન કરી શકો છો અને રાત્રે તમે સૂતી વખતે આનું સેવન કરવાનું છે. બે ટાઈમ આનું સેવન તમે કરશો તમને 100% આની અંદર દુખાવાની અંદર ખૂબ જ એવો ફાયદો થશે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.